ગુજરાતભરના તાજા અને સચોટ સમાચાર મેળવવા માટે અમારી Rashtriya Samachar ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો.
સરકારી કોલેજમાં એડમિશન મેળવવા માટે વિદ્યાર્થીઓ દિવસ રાત તનતોડ મહેનત કરે છે. વાલીઓ કોચિંગ સેન્ટરોમાં મસમોટી ફી ભરે છે. અત્યાર સુધી એવું જોવામાં આવતું હતું કે સરકારી ભરતીની પરીક્ષાઓના ગોટાળાઓ સામે આવતા હતા, પણ આ વખતે NEET UG પરીક્ષામાં પણ ગોટાળાઓ થયા છે, જે અતિ ગંભીર બાબત છે. આ સમગ્ર ઘટનામાં અનેક શંકાના બિંદુઓ છે. પરીક્ષાના રજિસ્ટ્રેશનની તારીખ વારંવાર લંબાવવી, પરિણામ અગાઉ જાહેર કરી દેવું, પ્રશ્નપત્રમાં છબરડાઓ, OMR જવાબપત્રના ગોટાળાઓ, રેન્કિંગમાં ગોટાળાઓ, ગ્રેસ માર્ક્સ આપવામાં ગોટાળાઓ વગેરે જેવી અનેક ગંભીર ક્ષતિઓ આ ઘટનામાં સામે આવી છે, જે દર્શાવે છે કે આ માનવીય ભૂલો નથી પણ જાણી જોઈને કરાયેલો એક ગંભીર ગુનો છે.
આપનું નામ?
મારું નામ વેન્સી પટેલ છે.
શું કહેશો, આવેદનપત્ર શા માટે આપવું પડે છે?
આવેદનપત્ર એટલા માટે આપવું પડે છે કે મારી જેમ ઘણા વિદ્યાર્થીઓએ સેકન્ડ અટેમ્પ્ટ, થર્ડ અટેમ્પ્ટ મહેનત કરી કરીને આ વર્ષે NEET એક્ઝામ આપી હતી. ગયા વર્ષે જેટલા માર્ક્સ આવ્યા હતા એટલા ને એટલા માર્ક્સ આ વર્ષે લાવીએ તો તમે રેન્ક જોશો તો એટલું કટઓફ આવી ગયું છે. એનું એક જ રીઝન છે, પેપર લીક થયું છે, ગ્રેસિંગ માર્ક્સ આપ્યા છે, ઘણાને OMR નથી મળી, કેટલો બધો ગફલો થયો છે, એનો કોઈ જ જવાબ નથી આપતી NTA. બધા જ બાળકો અત્યારે ન્યાય માગે છે જે મહેનત કરીને માર્ક્સ લાવે છે, એમની ડ્રીમ કોલેજ આ વખતે નથી મળે એમ. ઘણાને 600 પ્લસ માર્ક્સ આવી ગયા છે તો બી એમને ગવર્મેન્ટ કોલેજ મળે એમ નથી. તો અમારી એક જ માંગણી છે કે તમે ફરીથી રી એક્ઝામ લો અને અમારા જેવા બાળકોને ન્યાય આપો.
અનેક વખત આવી ઘટના બની છે, સરકાર આ રીતે ધ્યાન નહીં આપે તો હવે કઈ રીતે વિદ્યાર્થીઓનું શું?
હા, ઘણીવાર આવું બન્યું હશે, પણ આ વર્ષે તો કંઈક વધારે જ થઈ ગયું છે. આપણા ગુજરાતના ગોધરા સેન્ટરમાં બી આવી રીતે પેપર લીક થયું છે, બાળકોને માર્ક્સ આપી દીધા છે, 650 ગ્રેસિંગ માર્ક્સ આપે છે. તો આવી રીતે થતું રહેશે તો આગળ બાળકોના ભવિષ્યનું શું? સરકારને જોવું પડશે અને જાગવું પડશે બાળકો માટે.
વેન્સી પટેલે કહ્યું કે NEETની પરીક્ષામાં જે રીતે પરિણામ આવ્યું છે તે જોતા શંકા થઈ રહી છે. મારા જેવા અનેક એવા વિદ્યાર્થીઓ છે જે કે સારા માર્ક્સ મેળવીને પણ એમને જોઈતી કોલેજમાં પ્રવેશ મેળવી શકતા નથી. જે રીતે પરિણામ જાહેર કરવામાં આવ્યું છે, ગ્રેસ માર્ક્સ આપવામાં આવ્યા છે, એના કારણે અનેક શંકાઓ ઊભી થઈ રહી છે. વિદ્યાર્થીઓ સારી કોલેજમાં પ્રવેશ મેળવવા માટે તનતોડ મહેનત કરે છે અને બીજી તરફ આ પ્રકારના ગોટાળાઓ જો થતા હોય તો એ ખરેખર ખૂબ જ દુઃખદ બાબત છે. મારી માંગણી છે કે પરીક્ષા ફરીથી લેવામાં આવે, જેથી કરીને વિદ્યાર્થીઓને ન્યાય મળે.
આપનો પરિચય?
મારું નામ રાકેશ હિરપરા, પ્રદેશ મહામંત્રી, આમ આદમી પાર્ટી, ગુજરાત.
રાકેશભાઈ, શું રજૂઆત લઈને આવ્યા છો?
NEETના ગોટાળા વિશે આમ તો હવે કોઈને કહેવાની જરૂર નથી. તમામ ભારતના તમામ નાગરિકો જાણે છે કે NEETનો કેવડો મોટો ગોટાળો થયો છે. વસ્તુ એમ છે કે અત્યાર સુધી ભરતી પરીક્ષાઓમાં પેપર લીક થતા હતા અને ગોટાળાઓ થતા હતા ત્યાં સુધી તો ઠીક હતું, પણ જે પરીક્ષામાં ભારતના 23 લાખ બાળકોનું ભવિષ્ય જોડાયેલું છે સીધી રીતે, અને એ 23 લાખ બાળકોના પરિવારનું ભવિષ્ય જોડાયેલું છે, એવી NEETની પરીક્ષામાં ગોટાળો થયો છે. સરકાર મગનું નામ મરી પાડવા તૈયાર નથી, સરકાર પોતાનો દોષ સ્વીકારવા તૈયાર નથી. ખુલ્લે આમ પેપર લીક થાય છે. 720માંથી 720 માર્ક્સ 61 બાળકોને મળ્યા છે. ઉપરથી લઈને નીચે સુધી તમામ જગ્યાએ NEETની પરીક્ષામાં ગોટાળા થાય છે. ત્યારે આખા ભારતમાં આજે આમ આદમી પાર્ટી વિરોધ પ્રદર્શન કરી રહી છે. એના ભાગરૂપે સમગ્ર ગુજરાતમાં આજે વિરોધ પ્રદર્શન દ્વારા અમે માંગણી કરી રહ્યા છે ભારતના પ્રધાનમંત્રીશ્રીને કે NEETની પરીક્ષા રદ કરવામાં આવે, આ પરીક્ષાનું આયોજન ફરીથી કરવામાં આવે અને આ NTA જેવી એજન્સી જે ગોટાળેબાજ એજન્સી છે એને આ આયોજનનું કામ ન આપવામાં આવે અને ભવિષ્યમાં આ પરીક્ષા સારી રીતે, સુચારુ રીતે, નિષ્પક્ષ રીતે, તટસ્થ રીતે અને પારદર્શી રીતે લેવાય એના માટેની માંગણી અમે ભારતના પ્રધાનમંત્રીશ્રીને કલેક્ટર મારફતે કરવા માટે આવ્યા છીએ.
બાળકો સાથે કઈ પ્રકારના ગંભીર ચેડા કહી શકાય?
બાળકો સાથે ગંભીર ચેડા એટલે કે એક તરફ તો પ્રધાનમંત્રી 18-18 કલાક કામ કરવાના ફાંકા મારે છે અને જે બાળકોએ 18-18 કલાક કામ મહેનત કરીને એક એક વર્ષ સુધી પરીક્ષા આપી છે એની પરીક્ષાઓના પેપર ફૂટી ગયા. બિહારમાં જે દિવસે પરીક્ષા હતી એ જ દિવસે બિહારની સરકારે કૌભાંડીઓને પકડ્યા. ગોધરામાં આખે આખું એક સેન્ટર પકડાયો અને સેન્ટર ચલાવવામાં ભાજપનો નેતા પકડાયો. એનો મતલબ એમ છે કે આ સાંઠગાંઠમાં ભાજપના નેતાઓ પણ પૈસા લીધા છે અને બાળકોનું ભવિષ્ય ખરાબ કર્યું છે. અમે એ મુદ્દે આજે વિરોધ કરવા માટે અહીંયા આવ્યા છીએ.
તુલસી શર્મા સાથે Rashtriya Samachar, સુરત.